નમસ્કાર, દમદાર ખબર સાથે હું જયમિની અને સમાચારની શરૂઆત કરીશું અમરેલીથી. અમરેલીના જિલ્લાના ખાંભા તાલુકાના નાના બારમણ ગામે આજે સવારે બે સિંહોની શેરી ગલીઓમાં લટાર જોવા મળી હતી. શિકારની શોધમાં આવેલા આ સિંહો ગામમાં ફરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ગીર વિસ્તાર છોડીને ગામડા સુધી પહોંચેલા સિંહોના દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ગ્રામજનોમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. નાના બારમણમાં સિંહોરી સિંહોની લટાર જોવા મળી છે. અમરેલીમાં સિંહોની લટાર જોવા મળી હતી. શિકાર શોધવા માટે ગામે સિંહો ઘૂસ્યા હતા. સીસીટીવીમાં સિંહના દ્રશ્યો કેદ થયા છે. અમરેલીમાં સીસીટીવીમાં સિંહના દ્રશ્યો કેદ થયા છે. ગીર છોડીને ગામડે ફરતા સિંહ જોવા મળ્યા હતા. નાના બારમણમાં સિંહોની લટાર જોવા મળી હતી. શિકાર શોધવા ગામે સિંહો ઘૂસ્યા હતા. સીસીટીવીમાં કેદ થતા સિંહ જોવા મળ્યા હતા. ગીર છોડીને ગામડે ફર્યા હોય તેવા સોશિયલ મીડિયા પર દ્રશ્યો વાયરલ થયા હતા. સીસીટીવીમાં સિંહોના દ્રશ્યો કેદ થયા છે. અમરેલીમાં ગીર છોડીને ગામડે ફર્યા હોય સિંહ જોવા મળ્યા હતા. સિંહોના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. નાના બારમણમાં સિંહોની લટાર જોવા મળી હતી. અમરેલીના નાના બારમણમાં સિંહોની લટાર જોવા મળી હતી. શિકાર શોધવા માટે સિંહ ગામે ઘૂસ્યા હતા. સોશિયલ મીડિયામાં સિંહોના દ્રશ્યો વાયરલ થયા છે. સીસીટીવીમાં કેદ થતા ગામમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. ગીર છોડીને ગામડે સિંહ ફર્યા હતા. સિંહ આવતા ગામમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. અમરેલીના નાના બરમાનમાં સિંહોની લટાર જોવા મળી હતી. ગીર છોડીને ગામડે સિંહો ફર્યા હતા. સિંહોના વાયરલ સોશિયલ મીડિયામાં સિંહોના દ્રશ્યો વાયરલ થયા છે. સીસીટીવીમાં કેદ થયા છે સિંહના દ્રશ્યો. અમરેલીમાં વીર નાના બિરમાણામાં સિંહોના દ્રશ્યો જોવા મળ્યા છે. ગીર છોડીને સિંહો દ્રશ્યો જોવા મળ્યા છે. વાયરલ થતા સિંહોના દ્રશ્યો જોવા મળ્યા છે. નાના બારમણમાં સિંહોની લટાર જોવા મળી છે. સિંહોના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે.